Hello, good morning, જય માતાજી, કેમ છો?
good morning, જય માતાજી, કેમ છો?
મજા?
મજા?
તો ગાઈસ, આ છે મોરબીની રવિવારી. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા બ્લોગ્સમાં. અત્યારે આપણે જોતી અમે તો સવારના વહેલા જ ઉઠી ગયા હતા, પણ સવારે ટાઈમ ન મળ્યો, કેમ કે આપણે વેલ ઓગલો કરવાનો હતો, વેલને મોકલવાની હતી ને પછી ચુંદડી ઓઢાડવાની હતી દિવ્યા દીદીને, વિકીભાઈને પાઠા બેહાડવાનું હતું. અત્યારે હવે આપણે રેડી થયા છીએ માંડવા માટે. અત્યારે બધી માંડવા વિધિ નીચે થશે. નાસ્તા પાણી કરીને હવે ઘડીક કપડાં ચેન્જ કરવા આવી હતી, તે જયદત્ત સૂઈ ગયો, તો મેં કીધું લાવો આપણે ઘડીક ઉપર જઈ 5-10 મિનિટ શાંતિ લઈ લે, કેમ કે એને મજા છે ને એ કચ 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 કર્યા કરે છે. એને પપ્પાને તો મૂકતો જ નથી, એને પપ્પાની તો વાહે જ પડી ગયો છે. એ બારે જાય કે ગમે એ અત્યારે 10 વાગે નાઈને તૈયાર થયા. જયદત્ત એને કાંઈ કરવા જ નહોતો દેતો. તો હવે ચાલો અત્યારે એ સૂતો છે, આપણે ઘડીક માંડવામાં બેસી, પછી આપણે પીઠી ને એવું બધું છે, પછી ઢોલ વધારવાનો છે ને ઘણું બધું હજી તો વિધિ બધી બાકી છે. ચલો અત્યારે આપણે જઈએ નીચે. અત્યારે જમવાનું થઈ ગયું છે રેડી, 1 વાગી ગયો છે. બધું વિધિ પતાવી લીધી, પછી પતાવીને અહીંયા ઉપર આવી બધાએ ઘડીક કર્યો આરામ, કેમ કે તડકો બહુ છે. જો ઉનાળો એવો આવી ગયો છે ને, અને જયદ્રથ અત્યારે રમે છે, અત્યાર લગી રહેતો નહોતો. અત્યારે એને દહીં ખવડાવ્યું, સોડા પાઈ, તો અત્યારે ઘડીક રમે છે. અત્યારે જમવાની થાળી લાગી ગઈ છે, હવે આપણે જાશું જમવા. પણ આપણે બીપીની તકલીફ છે, તડકે તો હું જઈ શકતી નથી ને આ છોકરાઓ તડકે રમે છે. એ જયદ્રથ, તું તો અંદર આયલ બાપા, એક તો તને ઝાડા ઉલટી છે. હવે જયદ્રથ એટલો માંદો પડી ગયો છે, જો એને મજા નહીં રહે ને તો આપણે કાલે નીકળી જવું પડશે. કાલ રાતે તો હજી ફેરા છે, અને પ્લસ આપણે આજે તો મોરબી આવ્યા છીએ, તો અહીંયા બપોર પછી ટાઈમ હોય તો બારે પણ જવું છે, ટાઢો પોર થાય. બપોરે પીઠી છે ને મામેરા ભરીને આપણે જાશું બારે. અત્યારે પહેલાં તો જમી આવું, કેમ કે દીદીની બધા જમવા વયા ગયા. હાલો બેટા, હાલો જમવા હાલો. જયદત્તને હાવ વીકનેસ આવી ગઈ છે, એના પપ્પાને બહુ હેરાન કરે છે. દીદી ગંધાર આવે રે, છી આરા છી
હું કોકને દઈશ પાણી.
એ કોકને દઈસા પાણી. અત્યારે છે ડિસ્કો દાંડિયા, આપણે ડિસ્કો દાંડિયા માટે રેડી થઈ ગયા છીએ. બપોરે પીઠી, મામેરા, અને આપણે તો રમવાનું હોય એટલે આપણે બીજું કાંઈ જોઈએ નહીં, કાંઈ યાદ. હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો?
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો?
મજામાં?
મજામાં?
અત્યારે આપણે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને. બે દી તો અમને ટાઈમ જ નહોતો મળ્યો વ્લોગ ઉતારવાનો, કેમ કે ઘરનો પ્રસંગ હતો. બધી હડિયાપટ્ટીમાં અમે કાંઈ વ્લોગ ઉતાર્યો છે નહીં, થોડો ઘણો ઉતાર્યો છે. એ આપણો વ્લોગ આજે આજે એડિટિંગ કરીને આજે હું મૂકીશ, કેમ કે ત્યાં તો આપણે ટાઈમ જ નહોતો એડિટિંગ ને બધું કરવાનું. જો અત્યારે અમે આવી ગયા છીએ રેલવે સ્ટેશને. ટ્રેન છે હમણાં 10:30 વાગ્યાની. અત્યારે આપણે પહેલાં તો મોરબીથી જાશું વાંકાનેર ને વાંકાનેરથી પછી આપણને 11 વાગે મળશે જેતપુરની. તો આપણે અત્યારે તો ઘડીક રીલ્સ બીલ્સ બનાવીએ છીએ ને છોકરાઓ રમે છે બે ને જયદ્રથને તો મજા નહોતી તો કાલે બાટલાને એવું ચડાવવા અમારે જવું પડ્યું હતું. અત્યારે તો ઘડીક આમ રમે છે પણ એટલો બધો ફેર કાંઈ પડ્યો નથી, એટલે આપણે જેતપુર જઈને પહેલાં તો એને દવાખાને લઈ જવા જોઈએ. જો સાક્ષીને ઠંડી લાગે છે, એના પપ્પાનું સ્વેટર પહેરી લીધું. જો
મમ્મી, હાલો હું કઈક વસ્તુ બતાડું.
શું બતાવું છું? ચલો હવે સાક્ષી બોલાવે, આપણે જઈએ.
હાલો. દાદી, આવવાનું પૂરું થવા આવ્યું હે. ઉપર જાતું જાય છે.
મોરબીનું રેલવે સ્ટેશન બહુ જૂનવાણી રેલવે સ્ટેશન છે.
બીજું મને હે.
અત્યારે આપણે મોરબીને કહી દઈએ બાય બાય. અહીંથી આપણી ટ્રેન હવે થઈ ગઈ છે ચાલુ. ચલો બાય બાય મોરબી. તો ગાઈસ, આ છે મોરબીની રવિવારી. અત્યારે આપણે વાંકાનેરથી નીકળી ગયા છીએ. 11:30ની ટ્રેન હતી તો આપણે 11:10 ઉતર્યા.
આ જો ભગુ હારી કોઈને કેવું ન પડ્યું, બે કઈથી બેહી જાવ બેહી જાવ.
ટિકિટ લઈને પહેલા તો ટ્રેનમાં બેઠા, અમને જગ્યા મળી નથી. જો અમે બધા અહીંયા ઊભા છીએ. જયદત્ત પપ્પાને હેરાન કરે છે. જો સાક્ષી અહીંયા ઊભી છે.
આ થેલામાં કોઈનું કટલેરી. અત્યારે આપણે પહોંચી ગયા છીએ રાજકોટ જંકશન.
ઘડીકમાં આવી ગયું રાજકોટ જંકશન. ઓહ, પાણી એમનેમ જાય ભાઈ. રાજકોટમાં પાણી ફૂલ આવતું લાગે.
ઓલા સાઈડમાં લઈ સાઈડ લાવવા આવે.